આ છે કુકર, ફ્રેશો, આ લોટ બધવાનો તબડકું. મિત્રો, આ છે આપણા બોટલ કાકા. જય માતાજી મિત્રો. અત્યારે હતા કરનાલ ડેરીમાં અને વિચારતો હતો કે કયા ટોપિક પર વિડીયો બનાવું, તો બીજું તો કોઈ ટોપિક ના મળ્યું. આજ તમને બતાવવાનો હું કે અમે ખાવાનું કઈ રીતના બનાવીએ અને શું શું વસ્તુ જુઓ ખાવા બનાવવા માટે ટ્રકમાં, અને ગેસના બાટલા પર અમે રોધીએ છીએ, કયો ગેસનો બાટલો છે, શું શું બધું વસ્તુ છે, બધું તમને આજ બતાવવાનો છું મિત્રો. તો વિડીયોમાં મિત્રો છેલ્લે એન્ડ સુધી બન્યા રહેજો. અને આજુ ડેરીમાં પડ્યા છીએ. ડેરીમાં અંદર ગાડી બેસીને વિડીયો બનાવો તો બની શકે, પણ બહાર નહીં બનાવવાનો. બહાર વિડીયોના બધા પોસ્ટર મારેલા હોય તો વિડીયો નહીં બનાવવાનો એવા. તો ચલો મિત્રો, વિડીયો ચાલુ કરીએ આપણો બ્લોગ. તો મિત્રો, આ છે અમારી પેટીમાં જે છે સામાન બધો જુઓ. હજુ તો ઘણા ખોના છે. આમાં પડે છે જેક અને આ બધો સામાન આમાં રાખીએ પેટીમાં. વણચી ગ્લાસ, આમાં છે તેલ, આમાં છે લોટ, આ છે કુકર, તપેલું છે, પેલું છે લોટ બાંધવાનું, આ લોટ બાંધવાનો સામાન, ઓરસ્યો, આ ડબ્બામાં છે ટમણ, આમાં આ રોટલી શેકવાનું અને આ લોટ બાંધવાનું તબડકું. આને રોજ આ રીતના ખોલવું પડે,
ડબલ બજારમાં.
એના કરતા પ્લાસ્ટિક નો સારો.
હા,
પેલી આવી વેલણ, આ રહ્યું છે પેલું શું કહેવાય, શું કહેવાય,
વીસ.
રબરની ડીશ. આમાં અમે ડુંગળી ખાવા માટે કાપીએ. તો અત્યારે આ બધું સાઈડમાં હરખું મેળ દઈએ.
કાપો કરે છે.
અત્યારે મિત્રો જુઓ, આપણો લસણ ફોલાવાનું ચાલુ છે. તો પહેલા ફટાફટ લસણ ફોલી નાખીએ. લસણ ખોડવા માટે કોઈ નહીં તો કટિંગ કરવાનું જ કરીએ છીએ ડાયરેક્ટ. રોટ લસણ કટિંગ થઈ રેડી થઈ ગયું અને હવે કાપવાના છે પટ્ટા. અને પટ્ટા જ કહેવાય કે કાળો રેગડો, રેગડો તો પેલો કહેવાય, આ પટ્ટા કહેવાય પંજાબના.
શિમલા મિર્ચી. તો ફટાફટ આલુ કટિંગ કરી દઈએ. મિત્રો, આ છે આપણા બોટલ કાકા, ગેસ કાકા. આ સર પાંચ લીટરના ગેસ કાકા છે, મોટા બધા. આ મિત્રો પડ્યો તો આપણને કેટલા પડ્યો પપ્પા?
સાડા આઠસો.
આ આઠસો નો બાટલો પડ્યો હતો, બે કિલો અંદર ગેસ આવ્યો હતો. અને ફૂલ કરાવવા જઈએ તો પાંચ કિલો ગેસ આવે લગભગ ચારસો રૂપિયા જેટલો. તો ગમે રસ્તામાં ફૂલ થઈ જાય. તો ફટાફટ મિત્રો જો સબ્જી પહેલા તો સમારી દઈએ. સબ્જી સમાન રેડી થઈ ગઈ છે અને હું નાખો કયો
મરચું,
બસ.
ધનિયા પાવડર, એ ધનિયા પાવડર, નમક, મીઠું, પછી બાદશાહ મસાલો, બાદશાહ મસાલો, હળદર, રેડી.
હા, આ રીતના હળગે જો ઉપર જ જાળી મારેલી હોય. અત્યારે નાખ્યું લહણ. બોલતા તો સી જ નહીં અંદર. હું બોલો, આ રાજેશ તમને વિડીયો બતાવું છું, બોલો અંદર ખબર હે? અને ચિકન બનાવતો હોય તો આમ દસ વખત તો બોલ દીધું હોય કે આ નાખું, આ નાખ્યું, બધું એ રીતના બોલવાનું.
હમ બરોબર.
અભી જા રહા હે સબ્જી રેંગણે કા
હમ
રેંગણે.
પંજાબ કા ઠેકાણ કહેવાય છે.
હું પાણી આવું.
ના.
બસ.
વંગાર બંગાર રેડી થઈ ગયો અને હવે ટોકણું વાંકી દઈએ એટલે પાકી જાય. અને હવે બધી દઈએ, શું બધી?
લોટ.
હવે બધી લોટ. અરે ગુસ્સીથી વાગી દો. અંદર નાખી દીધું તેલ અને મીઠું. લોકો પેલા લોટ નાખે અંદર, અને આ જો ત્યારે અમે મીઠું નાખ્યું, આ પેલા તેલ નાખ્યું, પછી મીઠું નાખ્યું.
આ ઊંધો હોય.
એક જ ટાઈમ ના કરે, બે ટાઈમ
એક.
બરાબર ચાલે. તો મિત્રો લોટ બંધ થઈ ગયો હ, અને જો ગોળીઓ કરી કરીને મેલી દીધી હે. હવે જે છે કુકર ઉતારવાનું, ખાલી હજુ બે સીટીઓ વાગી રે, પછી કુકર ઉતારી અને રોટલીઓ વણી, રોટલીઓ શેકી નાખે એટલે આપણું ખાવાનું તૈયાર. આ જુઓ, આવી રોટલીઓ બનાવે. ગોળ નહીં પણ ખાવાથી મતલબ શું કેવું,
મસ્ત બા હું.
ગોળ ના બાફી આપણે ગોળ બનાવે ત્રોસી બનાવે.
આ રોટલી તમે ઘેરે ના કરો.
તો જુઓ મિત્રો, રોટલીઓ બની રેડી થઈ ગઈ એકદમ. અને તો આપણે ગરમી મરી ગયા, કારણ કે પંખો ચાલુ ના કરે, ગેસ લઈ જાય. તો અત્યારે જવું સાસ લેવા, શાક લઈને આવીને પછી ખાઈ લઈએ.
તો મિત્રો, દહીં અને છાશ લઈને આવી ગયો જો. એટલે ગ્લાસમાં જાય છે, થોડી છાશ જા અડધી અને અડધી દહીં જા.